નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત અને તાપી જિલ્લામાં કાર્યક્ષેત્ર ધરાવતી સુમુલ ડેરીના કેટલાક ડિરેક્ટરોની જ મિલીભગતમાં મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર દૂધ લાવી સૂચિત મંડળી દૂધ ખરીદ કેન્દ્રો મારફતે સુમુલ ડેરીમાં પધરાવાની ધીકતો ધંધો ધમધમે છે. આવી સૂચિત મંડળીઓ અને મંડળો પાસે તાત્કાલિક અસરથી દૂધ લેવાનું બંધ કરી દેવાતા સુરત જિલ્લા રજિસ્ટ્રારે ફતવો જારી કરાયો છે. સુમુલ ડેરીમાં વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી પહેલા જ વર્તમાન પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક સામે અત્યારથી જ લડાઈ શરૂ થઈ ગઈ. ભાજપની સામે ભાજપના હોદ્દેદારો એકબીજા સાથે મેદાનમાં ઉતરી ગયા. જોકે વીતેલા 5 વર્ષમાં પ્રમુખ અને ઉપપ્રમુખની લડાઈમાં ડેરીને બેગ મળી ગયો છે. બીજી બાજુ બહારથી દૂધ લાવી સુમુલ ડેરીમાં પધરાવવાનો ધીકતો ધંધો વીતેલા 2 વર્ષમાં વધી રહ્યો છે. કામરેજ વિસ્તારમાં પશુઓની સંખ્યાની ગણતરી કરાય તો મસમોટું કૌભાંડ બહાર આવે તેમ છે. બહારથી દૂધ લાવી સુમુલમાં પધરાવવા સામે કાર્યવાહી કરવા માટે અવાજ ઉઠાવનારાઓનો માર ખાવાનો પણ વારો હાલ આવી રહ્યો છે. સુરત જિલ્લા રજિસ્ટ્રાર સરકારી પરિપત્ર જારી કરી સૂચિત મંડળીઓ અને તેમની પાસે દૂધ ખરીદવાનું તાત્કાલિક અસરથી બંધ કરે એવો આદેશ જારી થઈ ગયો છે. દર્શન નાયક મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ પણ કરી છે. આ સાથે જ પ્રતિગડિત દૂધ મંડળીમાં પશુઓની સંખ્યા કરતાં વધારે દૂધ ભરવામાં આવતું હોવાની પણ ફરિયાદો છે. તેથી જ કુકરમુંડ દૂધ મંડળીના પશુઓની સંખ્યાની સામે ભરાતા આ દૂધના જથ્થાની વિગતો સામે પણ ફરિયાદ થઈ ગઈ છે.
સુરત અને તાપી જિલ્લાની 2.5 લાખ પશુપાલકોના હિત ધરાવતી સહકારી મંડળી છેલ્લા ઘણા સમયથી સુમુલના પ્રમુખ, ઉપપ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી બોર્ડ ગેરવહીવટ, ગેરરીતિ અને ભ્રષ્ટાચારના આક્ષેપોની સાથે વિવાદોમાં સંકળાયેલી છે. ભૂતકાળમાં માનસિંહભાઈ દ્વારા સંસ્થાના હાલના તત્કાલીન ઉપપ્રમુખની સામે 1000 કરોડ રૂપિયાની ગેરરીતિ, ગેરવહીવટની બાબતમાં માનનીય પ્રધાનમંત્રીને પત્ર લખીને તાત્કાલિક અસરથી તપાસ થાય અને અમારા દ્વારા પણ આ જ બાબતમાં તપાસ માટેની માંગણી કરતો પત્ર માનનીય પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી અને રાજ્યના સહકાર વિભાગના તમામ અધિકારીઓને કર્યા પછી આજ દિન સુધી આ બાબતની તપાસ સુરત જિલ્લાના રજિસ્ટ્રાર, તાપી જિલ્લાના રજિસ્ટ્રાર કે ભરૂચના રજિસ્ટ્રારને તપાસ સોંપ્યા પછી આજે 5 વર્ષ પછી પણ આ તપાસમાં કોઈ પણ પ્રકારની પ્રગતિ કરવામાં આવી નથી. સંસ્થાના બોર્ડના એક એક બીજા ડિરેક્ટરો જ સંસ્થાના ગેરવહીવટ ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે, સહકારી સંસ્થાના નીતિ મૂલ્યોનું પાલન કરવામાં આવતું નથી. એ બાબતના વારંવાર ના અહેવાલો તમે સોશિયલ મીડિયામાં, ફરિયાદોમાં અને મીડિયા દ્વારા પણ પ્રકાશિત કરવામાં આવે છે.
અમારા દ્વારા પણ વારંવાર મુખ્યમંત્રી અને સહકાર વિભાગના જિલ્લાના રજિસ્ટ્રાર હોય, રાજ્યના રજિસ્ટ્રાર હોય, દૂધના રજિસ્ટ્રાર હોય અને વારંવાર ફરિયાદ કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં આ બોર્ડની સામે લેવામાં આવતા નથી. હાલમાં જે રીતે સુરત અને તાપી જિલ્લાની 25થી વધુ જેટલી સહકારી દૂધ મંડળીની સામે કરોડો રૂપિયાના, કરોડો લીટરના દૂધ જે ગેરરીતિ, નીતિ નિયમોના પાલન કર્યા વગર, ગુણવત્તા વગરનું દૂધ, એ પ્રકારની ફરિયાદો બોર્ડની સામે આવતા બોર્ડ દ્વારા આવી મંડળીને 3.5 કરોડ રૂપિયાનો દંડ કર્યાનો અહેવાલ ડિરેક્ટર દ્વારા બોર્ડમાં પ્રકાશિત કરવામાં આવ્યો હતો. એ દંડની સામે બીજા ડિરેક્ટરને બચાવવાનું કામ કરે છે, એટલે વાડે ચીપડા કરે અને કુંડીમાં ગોળ ભાગે એ પ્રકારની સુમુલ ડેરીના બોર્ડનું નિર્માણ થયું છે.